Zee ચોવીસ કલાકની નજર રહી છે. અમારા સંવાદદાતા પણ પડે પડની ખબર આપણા સુધી પહોંચાડી રહ્યા છે. ત્યારે સીધા જ rajkot કે જ્યાંથી સંવાદદાતા ગૌરવ દવે અને સંવાદદાતા અર્પણ કાયદાવાલા અમારી સાથે સીધા જ જોડાઈ રહ્યા છે. સૌથી પહેલા ગૌરવ, આપની પાસે આવીશ. DNA મેચ થઈ ચૂક્યા છે, જે પ્રદીપસિંહ ચૌહાણ સવારથી જ તેઓ સમાચારોમાં છવાયેલા હતા. એટલી હદે રોષ હતો કે તેમનું કહેવું હતું કે જો આ આરોપીઓને જામીન આપવામાં આવશે તો તેઓ આરોપીઓને ખતમ કરી દેશે. જાણવા માંગીશું કે કેટલા લોકોના DNA મેચ થયા છે અને હજુ આ કામગીરી ક્યાં સુધી પહોંચી છે?
જણા ટીઆરપી ગેમ ઝોનની અંદર જે રીતના કરુણાંતિકા સર્જાડી અને નવ બાળકો સહિત અઠ્યાવીસ મૃતદેહો છે તે મળી આવ્યા હતા. ખાસ કરીને મૃતદેહોની ઓળખ કરવી પણ ક્યાંક મુશ્કેલ છે તે બની હતી. સિવિલ હોસ્પિટલ ખાતે તમામ જે મૃતદેહો ગઈકાલે સાંજે લાવવામાં આવ્યા અને ત્યાર પછી ડીએનએ લેવાની સેમ્પલની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી. ઉચ્ચ અધિકારીઓ છે તે અત્યારે અહીં એક બાદ એક પહોંચતા પણ આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે એસપી જયપાલસિંહ રાણા છે કે તેઓ અત્યારે પહોંચ્યા છે. પાંચ મૃતદેહોના જે ડીએનએ છે તે મેચ થયા હોવાના સમાચાર અત્યારે સામે આવી આવ્યા છે. તેની અંદર પ્રદીપસિંહ ચૌહાણ જેઓએ આજે ખૂબ જ પોતાનો રોષ છે તે વ્યક્ત કર્યો હતો અને જ્યારે જો તંત્ર દ્વારા આ આરોપીઓને કડક સજા નહીં આપવામાં આવે અથવા તો તેમને જામીન આપવામાં આવશે તો ખુદ પોતે સજા આપશે, આ પ્રકારની ચીમકી છે તે ઉચ્ચારી દીધી હતી. તે પ્રદીપસિંહ ચૌહાણના સ્વજનોના ડીએનએ મેચ થયા હોવાના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. તેની અંદર રાજભા પ્રદીપસિંહ ચૌહાણ જે તેમના પુત્ર છે, વિરેન્દ્રસિંહ જાડેજા, ધર્મરાજસિંહ જાડેજા, ગુડુબા હિતેન્દ્રસિંહ જાડેજા અને ઓમદેવસિંહ ગોહિલ આજે તેમના સ્વજનો છે કે જેઓ પરિવાર સાથે આઠ લોકો તેઓ ટીઆરપી ગેમ ઝોનની અંદર તેઓ રમતની મજા માણવા માટે ગયા હતા, પરંતુ ક્યાંક આ આગની જે લપટો આવી અને તેની અંદર તેઓ ફસાઈ ગયા હતા અને તેમના મોત છે તે નીપજ્યા છે. ખાસ આ જે ડીએનએ મેચ થતાની સાથે જ હવે તેમને જે પરિવારજનો છે કે તેમને મૃતદેહ સોંપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. અત્યારે ઉચ્ચ અધિકારીઓ છે કે તેઓ અત્યારે અહીં પહોંચી રહ્યા છે અને આપ દ્રશ્યોની અંદર પણ જોઈ શકો છો કે એસપી સહિતના અધિકારીઓ જે મૃતદેહ જે જગ્યાએ રાખવામાં આવ્યો છે તે પોસ્ટમોર્ટમના કોલ્ડ સ્ટોરેજ રૂમ ખાતે પહોંચી ચૂક્યા છે. આજે તેમના પરિવારજનોને જાણ છે તે કરી દેવામાં આવી છે કે તેમના જે સ્વજનો છે કે તેઓએ ચીર વિદાય છે તે આ દુનિયામાંથી લઈ લીધી છે અને જે મૃતદેહો છે તેમના હોવાનું સામે આવ્યું છે. ખાસ આ જ પ્રકારના અઠ્યાવીસ જેટલા જે મૃતદેહો આ પ્રકારે સિવિલ હોસ્પિટલ અને એમ્સ હોસ્પિટલની અંદર રાખવામાં આવ્યા છે. દરેક ના એક બાદ એક રિપોર્ટ છે તે હવે આવવાની શરૂઆત છે તે થઈ જશે, કારણ કે ડીએનએના જે સેમ્પલ લઈ અને આજે વહેલી સવારે સાડા ચાર વાગ્યે ગાંધીનગર લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા અને ત્યાં તેમના ડીએનએના સેમ્પલ આધારે જે આખી પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી. અડતાલીસ કલાકનો સમય છે તે લાગતો હોય છે, પરંતુ બ્લડ સેમ્પલ આધારે જે ડીએનએ તપાસ કરવામાં આવે છે તેમાં છ કલાકે તેમનો રિપોર્ટ આવતો હોય છે અને પહેલો જ રિપોર્ટ પ્રદીપસિંહ ચૌહાણના જે સ્વજનો છે કે તેમનો સામે આવ્યો છે. તેઓએ જે રીતના રોષ વ્યક્ત કર્યો હતો, કારણ કે કોઈ પણ પરિવારના લોકો જે હસતા ખેલતા મોઢે ગેમ રમવા માટે ગયા હોય અને ત્યાં આ પ્રકારની કરુણાંતિકા સર્જાઈ હોય, અનેક પરિવારના માળાઓ છે તે આ પ્રકારે વિખાઈ ગયા છે. નવ તો એવા માસૂમ બાળકો હતા કે તેમને હજુ તો આ દુનિયા કેવી છે તેની શરૂઆત કરી હતી, ખાસ કરીને તેમને પોતાની જિંદગીની શરૂઆત કરી હતી અને એ જિંદગીની શરૂઆત થતાની સાથે જ ક્યાંક તેઓ આ આગની અંદર હોમાઈ ચૂક્યા છે.
જી
અધિકારીઓ છે કે તેમના દ્વારા એફઆઈઆર નોંધવાની પ્રક્રિયા કરવામાં આવી, છ જેટલા જે લોકો સામે ફરિયાદ કરવામાં આવી, પરંતુ ક્યાંક જે બેદરકાર જે લોકો હતા અથવા તો બેદરકાર તંત્ર હતા તેમને બચાવી લેવામાં આવ્યા હોય તે પ્રકારના આક્ષેપો હવે લાગી રહ્યા છે.
જી
જી જણા.
જી બિલકુલ ગૌરવ, જોડાયેલા રહેશો. સહયોગી નિધિ પણ આપણી સાથે રાજકોટથી જોડાયા.